તો દર્શક મિત્રો, આજે ચૈતરભાઈ વસાવાને વિધાનસભાના ચોમાસાના સત્રમાં મિત્રો આજે ત્રીજો દિવસ છે. અને દર્શક મિત્રો, તમને તો ખબર છે કે ચૈતરભાઈ વસાવા જેલની અંદર હતા અને તેમને વિધાનસભામાં હાજરી આપી શકે તે માટે મિત્રો 3 દિવસ માટે તેમને જામીન આપવામાં આવ્યા હતા અને હવે તે 3 દિવસ પૂરા થવાના છે અને થોડાક જ કલાકોમાં ચૈતરભાઈ વસાવા જેલની અંદર જશે મિત્રો. અને મિત્રો, જો ચેનલમાં નવા આવ્યો હોય તો પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ કંઈ પણ માહિતી મળે તે તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયો પણ જેટલો બને એટલું આગળ શેર કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને વિધાનસભા ચોમાસા સત્રમાં મિત્રો આજે ત્રીજો દિવસ છે અને તે મિત્રો થોડાક જ કલાકોમાં પાછા જેલની અંદર જશે મિત્રો. 11 સપ્ટેમ્બરના રોજ મિત્રો ચૈતરભાઈ વસાવાની જામીન અરજીની સુનાવણી છે અને કાલે ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થઈ જશે તો મિત્રો ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.